ભરૂચમાં ક્યારેય સહકારી ક્ષેત્રમાં કમળના નિશાન પર ચૂંટણી લડાઈ નથી કે જીતાઈ નથી. પેનલના નવ ઉમેદવારોના બરતરફ બાદ બોલ્યા વાગરા એમએલએ. ભરૂચની દૂધધારા ડેરી ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ વિરુદ્ધ વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની પેનલ ઉતારી હતી, જેમાં ભાજપના મેન્ડેટની અવગણના બદલ ધારાસભ્યની પેનલના ભરૂચ અને નર્મદાના નવ ઉમેદવારોને ભાજપે બરતરફ કર્યા હતા. ધારાસભ્ય અરુણસિંહ રાણાને આ અંગે પત્રકારો સમક્ષ પોતાનું નિવેદન જારી કર્યું હતું. તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેઓની પેનલ ચૂંટણી લડવા મક્કમ છે, સસ્પેન્શનથી કોઈ ફરક પડશે નહીં. વિકાસ પેનલ દ્વારા કમળના નિશાન વિના ચૂંટણી લડીશું. સાથે અસંખ્ય સંખ્યામાં રહેલી ભાજપની ફોજમાંથી ઉમેદવારો પસંદ નહીં કરાયા હોવાનો ખેદ વ્યક્ત કર્યો હતો. સાથે તેમણે BJP ના સક્રિય કાર્યકરોને તેઓએ ઊભા રાખ્યા હોવાની કેફિયત કરી વ્યક્ત કરી હતી.
સાહેબ, આજે મેન્ડેટની પ્રક્રિયા હાથ ધરાઈ હતી ત્યારે તમને બધાને વિશ્વાસમાં લીધા હતા કે સાંસદને કે ભરૂચના ધારાસભ્યોને કે એ જે તમારી ભાજપની સંકલનને છે એ લોકોને બધાને લીધા હતા કે પછી એ બારોબાર જ એ લોકોએ નક્કી કર્યું હતું?
ખૂબ સારી વાત પૂછી. ભારતીય જનતા પાર્ટીની સંકલન જિલ્લાની ક્યારે મળી નથી અને સંકલન મળવા માટેનો કોઈ આદેશ પણ નથી, આદેશ આપવામાં આવેલો ન હતો. પ્રક્રિયા સિદ્ધાંતોની વિરુદ્ધ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલસિંહની લેટરથી સીધી દોરવણીના આધારે એમને જ મેન્ડેટ આપ્યો છે.
તમારા જે ઉમેદવારો છે એમનું નામની સૂચિ કેવી રીતે તમે પહોંચાડી હતી?
પહેલું કહ્યું તેમ અમારા સાંસદ મનસુખભાઈ વસાવાજી પણ એક વર્ષોથી સંસદ તરીકે જેઓ નેતૃત્વ કરે છે અને એમના નેતૃત્વમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો વિજય કાયમ અકબંધ રહેલો છે અને એ પ્રક્રિયામાં સંસદ સભ્ય નહીં, ધારાસભ્ય નહીં અને કોઈ આગેવાનો પણ નહીં, ભરૂચ જિલ્લાની સંકલનમાં પણ કોઈ નહીં.
ના, પણ તમારા પેનલના જે ત્રણ સભ્યોને મેન્ડેટ મળ્યું એ લોકોના નામની સૂચિ તમે કેવી રીતે મોકલાવી હતી?
મેં કહ્યું તેમ કે કોઈ સંકલન મળી જ નથી. મનમાં આવ્યું ને નામ મૂક્યું, કોને મુકાવ્યું એ તો હું મનથી સમજુ જ છું, પણ બધા જ લોકો સમજે છે જિલ્લાના.
તો મનસુખભાઈ તમારી પેનલના પ્રકાશ દેસાઈ વિરુદ્ધ આટલું બોલે છે, પ્રચાર કરે છે, એનું મુખ્ય કારણ શું છે?
મનસુખ વસાવાજી વિરોધ કરીને કાંઈ બોલ્યા નથી. મનસુખ વસાવાજી પ્રકાશ દેસાઈની વાત કરી છે, કોઈ વિરોધ બોલવાનો કોઈ મારી પાસે કોઈ માહિતી નથી.